હેલો ગાઈસ, કેમ છો? મજા મજા મજામાં જ છો? નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે તો ખભે પંપ લીધા છે, કપામાં છાંટી છાંટી થાયકા, એટલે હવે તલનો વારો છે. તલ વાવ્યા છે તે તલમાં શરૂ કરી દીધી છે. એટલે ખભે જુઓ પંપ છે આ રીતે અને શરૂ શરૂ છે મિત્રો, તમે જોઈ શકો છો. ખરે ઉગ્યું છે, તલે ઉગ્યા છે. હા ભાઈ, નકરું ખર નહીં એવું નહીં, તલે છે. જુઓ, હે ને, તલે છે, ખરે છે, બધું મિક્સમાં છે. કારણ કે ખર ઉગે ન્યા એ માલે ઉગે ભાઈ, એટલે ખરે ઉગવું જરૂરી છે. એકાદ વખત નીંદશે એટલે ચોખ્ખું કરી નાખશું. આ રીતે છે. આ રીતે દવા છાંટવાનું ચાલુ છે. તમે બી છાંટી ના હોય તો છાંટી દેજો, કારણ કે અત્યારે જીવાત બહુ છે તલમાં, પાંદડા ખાઈ જાય બધા. આ રીતે છે, ઝીણી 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 જીવાત છે બહુ, એટલે ના છાંટી હોય તો છાંટી દેજો. અમે શરૂઆત કરી દીધી છે, એટલે તમે બી છાંટજો એવું કેવું છે મારું. બીજું તો હવે શું કહું, કારણ કે કાંઈક સેવ ને કાંઈક પાવડર ને એવું બધું છે, સ્પેશિયલની દવા છે જે છાંટીએ છીએ. એ દવાનું નામ અમે જોયું નહીં એવું છે. જુઓ, હે ને, આ રીતે છે. બહાર બહાટી બોલાવીએ છીએ મિત્રો, બે ચાસમાં છાંટીએ છીએ. જો આ રીતે છે, તમે જુઓ એમ છાંટીએ છે ને. તલ માપે છે, બહુ ઘાટા નથી, બહુ પારવા નથી એવું છે. બળે ન તો સારું, આ ઠંડી પાછી પડે છે એટલે બળે ન તો સારું છે. ઠંડીનું વાતાવરણ, બે દીથી પવન આવે બરોબર, પછી રાતે ઠંડી પડે. એમાં અંબાલાલ કાકા કે પાછી ગરમી બહુ પડશે. ક્યાં ગરમી પડે, આ તો ઠંડી જ પડે. તમે જુઓ, તમારા વિસ્તારમાં ઠંડી પડે છે કે નહીં તે જણાવજો. અને કોમેન્ટ કરજો મિત્રો. અમે તો આ રીતે દવા છાંટીએ છીએ. પવન છે પણ હવે છાંટવી જરૂરી છે એટલે છાંટીએ છીએ, કારણ કે પવન તો છે જ. જે પવન 2-3 દિવસ તો બધું ખાઈ જાય. આ તો બે દી ન છાંટીએ તો આ એ અંદર જીવાત એવી છે, ઈયળો જેવી છે, ઝીણી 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 ઝીણી, એટલે ખાઈ જાય. એટલે છાંટવું જરૂર છે મિત્રો. એટલે આ રીતે છાંટીએ છીએ. તમે તલ તમારે કઈ રીતના તલ છે, છૂટા વાવ્યા છે કે ડ્રીપમાં વાવ્યા છે, કઈ રીતે વાવ્યા છે જણાવજો. અમે તો આ રીતે વાવ્યા જ ડ્રીપમાં, બે ચાસ આવા તલ છે અમારે. તમે જુઓ. અને દવા બી શરૂ કરી દીધી છે. ખર મારી દીકરી બહુ નીકળી છે, પણ ખરની દવા હોય તો કોમેન્ટ કરજો. દવા નીકળી એમ કહે છે તલમાં મારવાની, એટલે ખર ખર બળી જાય ને તલ રહી જાય, એવું કોઈ હોય તો કોમેન્ટ કરજો મિત્રો. કે આટલું બધું ખર નીંદી નીંદી તો થાકી જાય, ઘણું ખર ઉગ્યું છે. પછી ન હોય તો નીંદવું પડશે. દવા મળી જાય તો પારવું પડી જાય, નીંદવું તો પડે જ દવા છાંટીએ તોય, પણ થોડુંક આમ ઓછું થઈ જાય ને, નીંદવાની થોડીક મજા આવી જાય એમ. 2 દી ઓલા 4-5 દી થાય, 2 દી પતી જાય એવું થાય. તો દવા હોય તો કોમેન્ટ કરજો, જણાવજો. તમને આખો ચાસના તલ બતાવું, લાંબે લાંબે કેવા છે તે. આ રીતે છે અમારે ઉગ્યા છે. તો પારવા નહીં પડે, કોક કોક જગ્યાએ ગાળવા પડશે, બાકી હાલે છે. બહુ ઘાટા નહીં એટલા બધા, માઇન પા બહુ ઘાટા છે, એમ તો માપે છે. એટલે ચાલો આવજો, વિડીયોને લાઈક, શેર અને ફોલો કરી દેજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવજો.